માસની શાશ્વતી આયંબિલ તપની નવ દિવસની ઓળી તારીખ બાર ચારને શનિવારે સંપન્ન થતાં જૈન સંતોની નિશ્રા અને માંડવીના ધારાસભ્યની ઉપસ્થિતિમાં તારીખ તેર ચારને રવિવારના સવારના સાડા સાત કલાકે માંડવીની જૈનપુરીમાં પારણોત્સવ ઉલ્લાસભેર ઉજવાયો હતો. રાષ્ટ્રીય સંત શ્રી સંજય મુનિ મહાસાહેબ અને પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત સાધના સમ્રાટ ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામી આદિ શ્રમણ શ્રમણી વૃંદ, અચલ ગચ્છ જૈન સંઘના પરમ પૂજ્ય દિવ્ય દિવ્ય કિરણાશ્રીજી મહાસાહેબ આદિ ઠાણા બે તથા આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના પરમ પૂજ્ય અર્ચનાબાઈ મહાસતી ઠાણા ચારની પાવન નિશ્રા તથા માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની વિશેષ ઉપસ્થિતિમાં રવિવારે સવારના સાડા સાત કલાકે માંડવીની જૈનપુરીમાં પાંચે ગચ્છના ભાઈઓ અને બહેનોની વિશાળ સંખ્યામાં આયંબિલ તપની ઓળીનો પારણોત્સવ રંગે ચંગે ઉજવાયો હતો. અત્રે એ ઉલ્લેખનીય છે કે આયંબિલ તપની ઓળી કરાવવાનો સંપૂર્ણ લાભ માતુશ્રી રશ્મિબેન હરીશભાઈ શાહ હસ્તે ડૉક્ટર કિંજલબેન કૌશિકભાઈ શાહ, હિનાબેન જીનેશભાઈ શાહ અને હિરલબેન પ્રતિકભાઈ શાહે લીધો હોવાનું માંડવીના જૈન અગ્રણી દિનેશભાઈ શાહ અને જયેશભાઈ જી શાહે જણાવ્યું હતું. આ પ્રસંગે માંડવીના સમસ્ત જૈન સમાજના પાંચે ગચ્છ માટે નવકારસીનો લાભ આયંબિલ તપની ઓળીના દાતા ડૉક્ટર કૌશિકભાઈ શાહ અને ડૉક્ટર કિંજલબેન શાહે લીધો હતો.